બોલે સદગુરુ ભગવાન કી જય, કુળદેવી માત કી જય, દ્વારકાધીશ કી જય. માતા પિતાએ જન્મ દીધો કર્મને કિરતાર, આવા લેખ કોને લખા એકલે ઊભી છું. મારા મોરલીવાળા વીરા મારે ક્યાં જાવું રે, મારા બંસીવાળા વીરા મારે ક્યાં જાવું રે. મોટા થયા ને સાસરે આવ્યા પાંચ પાંડવને ઘેર, મોટા થયા ને સાસરે આવ્યા પાંચ પાંડવને ઘેર. ભોળા પાંડવ ઝુકટું રમ્યા એકલી ઊભી છું. મારા મોરલીવાળા વીરા મારે ક્યાં જાવું રે, મારા બંસીવાળા વીરા મારે ક્યાં જાવું રે. પાંચ પાંડવને બંધન થયા કોઈનો નહીં આધાર, પાંચ પાંડવને બંધન થયા કોઈનો નહીં આધાર. એ દ્વારકાથી દોડજો વાલા તારો છે આધાર, મારા મોરલીવાળા વીરા મારે ક્યાં જાવું રે, મારા બંસીવાળા વીરા મારે ક્યાં જાવું રે. વાલો મારો જમવા બેઠો થાળી હળે સેલે, વાલો મારો જમવા બેઠો થાળી ઠેલવે આજ. ઘરના બધા પૂછવા લાગ્યા કેટલા ભગત છે, મારા મોરલીવાળા વીરા મારે ક્યાં જાવું રે, મારા બંસીવાળા વીરા મારે ક્યાં જાવું રે. મુઠ્ઠીઓ વાળી દોડા દામોદર આવ્યા હસ્તિનાપુર, મુઠ્ઠીઓ વાળી દોડા દામોદર આવ્યા હસ્તિનાપુર. માતા કુંતાને પૂછવા લાગ્યા ક્યાં છે મારી બેન, મારા મોરલીવાળા વીરા મારે ક્યાં જાવું રે, મારા બંસીવાળા વીરા મારે ક્યાં જાવું રે. સંતવાણી તો એમ કહે છે ભરી સભામાં છે, સંતવાણી તો એમ કહે છે ભરી સભામાં છે. પાપી પાલવ ખેંચવા માંડો એકલી ઊભી છું, મારા મોરલીવાળા વીરા મારે ક્યાં જાવું રે, મારા બંસીવાળા વીરા મારે ક્યાં જાવું રે. પાપી પાલવ ખેંચવા લાગ્યો પાલવનો નહીં પાર, મારા મોરલીવાળા વીરા મારે ક્યાં જાવું રે, મારા બંસીવાળા વીરા મારે ક્યાં જાવું રે. એ કૌરવ બધા ધ્રુજવા લાગ્યા કૃષ્ણ કોઈ પહોંચે, મારા મોરલીવાળા વીરા મારે ક્યાં જાવું રે, મારા બંસીવાળા વીરા મારે ક્યાં જાવું રે.
મધુવાડામાં સાઠો ખાતા સોય વાગી તી રે, મધુવાડામાં સાઠો ખાતા સોય વાગી તી રે. પાલવો ફાડી પાટો બાંધો એનો ઉપકાર છે, મારા મોરલીવાળા વીરા મારે ક્યાં જાવું રે? મારા બંસીવાળા વીરા મારે ક્યાં જાવું રે? માધવ કોઈનું માથું ન રાખે, વ્યાજ સહિત આપે. માધવ કોઈનું માથે ન રાખે, વ્યાજ સહિત આપે. એ 999 ચીર પૂરા દ્વારકાના નાથ, મારા મુરલીવાળા વીરા મારે ક્યાં જાવું રે? મારા બંસીવાળા વીરા મારે ક્યાં જાવું રે? માતા પિતાએ જન્મ દીધો કર્મને કિરતાર, આવા લેખ કોને લખા એકલી ઊભી છું, મારા મોરલીવાળા વીરા મારે ક્યાં જાવું રે? મારા બંસીવાળા વીરા મારે ક્યાં જાવું રે? બોલે દ્વારકાધીશ કી જય.